ઉપાડવાનો છે વાત પાકી છે અને કર્મની ગતિ છે ને કોઈ સમજી નથી બાકી જે જગ્યાએ તમારું મારું મનાણ છે ને ત્યાં તો મારો નાથ પોગાડવાનો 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 કોઈને ને નથી નથી એકઘોર વડલો હતો ને એ વડલાની ઉપર એક પોપટનું નાનું બચ્ચું રહેતું હતું અને બીમાર હતું માય કાંગલું હતું ને એ વડની આજુબાજુ ફર્યા કરે ત્યાં પાણી પીવે એ પેપા ખાય ને આગું ક્યાંય ઉડીને જઈ ન હકે અને એમના દૂધ ત્યાંથી નીકળે ને

એટલે પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહો ઉભા રહો કે શું એ કે ઓલે એમના દૂત અહીંથી નીકળે છે ને મારા હમ રોજ દાંત કાઢે છે એમને કંઈક સમજાવો ને મને એમ થાય છે કે આ મને મારી નાખશે એ કે એને સમજાવાય નહીં આ તો રસ્તો છે બધાય નીકળે પણ એક કામ કર મારી પીઠ ઉપર બે જાઉં હું તને હિમાલયના ખોપરા ઉપર જઈને મૂકી આવું અહીંયા કાંઈ નહીં કોઈ નહીં આવે એ ગરુડ માથે બે અને હિમાલયના ખોપરા માથે મૂકીને આવ્યો ઈ ગરુડ આવ્યો ને અને ઈ વડલે આવ્યો ને ત્યાં અહીંયા યમના દૂધ નીકળ્યા એટલે યમના દૂધ ગરુડ પૂછે છે કેલા તમે ઓલું ભોપર નું બચું એ કઈ રહે છે ને બીજા હું કામ તમે બીજા દાંત કાઢીને બીવરાવો છો એટલે યમના દૂધ કે અમારો બીજો ઈરાદો નતો પણ અમે દાંત એના સુના કાઢતા હતા તમને ખબર છે તો કે ના એ કે અમે એની એની દશા જોઈને અમને એમ થયું કે આનું મોત કેવી રીતનું છે અમારે જોવું છે બીજે દે અમે જોયું ને ચોપડામાં ચોપડામાં એવું લખેલું હતું કે આ આનું મૃત્યુ હિમાલયના ખોપરા માથે છે હવે અમને એમ થતું હતું કે આ પંદર દી ઉડે તો હિમાલયના ખોપરા ઉપર પોગે એવું નથી આને કાલને ને પમદે તમારે લેવા જવાનો છે તો કે હિમાલયના ખોપરા ઉપર તો હું મૂકી નતર આવ્યો કે તો ગયો એટલે મારો નાશ બાપુ કોક ને કોક પોગાડી દેવાનો પણ તમારી જ્યાં સરહદ હશે ને ત્યાં પહોંચે પાર છે તમારું ને મારું એમાં હાલવાનું નથી એમ તમને ને મને એક સદગુરુ મળે અને સદગુરુની જો બાપુ શાન મળી જાય ને તો જિંદગીમાં આપણો માર્ગ થઈ જાય બાકી વાતમાં કાઈ છે નહીં હારાય જીવે છે અને ખરાબે જીવે છે સંતોને આ દુનિયા છોડવી પડી છે અને કપાતરને છોડવી પડી છે પણ એવા માણસોને જગત ગયા પછી યાદ કરે કાગ બાપુ લખે ને કે મીઠપો ભરેલા માનવી જેદી જગ છોડીને જાય કાગા એની કાળું ઘરે ઘરે મંડાય હારો માણવ ને હબાકા આવે ઘરે ભલા માણા માણા જેવો માણવ યો એમ જીવન એવું જીવવાની વાત છે અગરબત્તી જેવું જીવન જીવાય કે પોતાના દેહ બાળીને જગતને સુગંધ આપીને જાય ને એને જીવા કહેવાય બાકી તો આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે દેને જીવા કહેવાય અરે મલ્લા જઈ એને જીવા નો કહેવાય એમ તમારે અને મારે જીવન એવું કાઈક જીવાય કે તમે ગયા પછી જગતને તમારી વાહે કાઈક કરવું પડે કાઈક લખવું પડે એનો એક દાખલો

કે આ છોકરાનું ધ્યાન રાખજો ક્યાંય ભોહણીઓ નો વાળતા તમારે ભજન સિવાય બીજો ધંધો નથી ભગત ને ભય રામ બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા ભયમાં ઠેકાણું ન હોય મારે એવું નથી પણ કહેવાનો મારો અર્થ કે પતિ પત્ની કા એક મતા તો સરગા પૂર માં સતા બે માણસ હરકા હોય તો જીવવાની મજા આવે જીવે હે બધાય પણ જેટલાય કપાણે જીવે છે એટલે ગોરા ભગતે કીધું કાંઈ વાંધો નહીં કે જાઓ એ પાણી ભરવા બી ગયા છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું ના માટી ખૂનતું તો છોકરાને મારી નાખ્યું છોકરું મરી ગયું ને ગોરો વિચાર કરે છે ઘરે તારી ભલી થયા મારું કપાતર છે આવીને મારી મારી માથે મારા ઠાકર ની લાજ જાહેર પરમ કૃપાળુ પરમેશ્વર કરવાળીએ ઘણું કીધું તું તમે રાખજો બાળક નું ધ્યાન માટી ખૂંદતા મારું ભૂલી તો ભજવા લાગ્યો ભગવા એ પગના એ જોતા મારી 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 નજરે ચડ્યો એવા શ્રી હરી ધ્યાન ધરીને પાંગલ ભુજાયું એનું ભાંગેલ માથું ભાંગી ગયા બાળક ના બે પગનો આ કાર્ય કે મળે નહીં એના હાડ કે હાડ ગાયેલા જેટલા જેટલા મહાપુરુષો ને બાબુ ઈશ્વર મળ્યો છે ને પણ તંગ મોકળા થઈ ગયા ત્યાં ઈશ્વર મળ્યો છે એમ એટલે જેટલા ઈશ્વર અને કીધું ને ત્યારે બાપુ જ છે કે કળિયુગમાં આવી જો કસોટી કરશો તો બાપુ દુનિયા સત હારી જાય તેની અખિલ બ્રહ્માંડનો માલિક બંધાઈ ગયો કે કળયુગમાં ગાના શિંગડાની અણી ઉપર રાયનો દાણો ઠેરાય એટલી વાર જો મારી યારે સુરતા લગાડશે તો હું આવીશ પણ આપણે ટાઈમ જ નથી નગર દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના ને કરવતી નથી મુકાવાના ને કાય છે ને ખાલી કેવલ નામ આદન નામ સમો વડે કોઈ નહીં જપ તપ તીર્થ નહીં યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ સવારામ બાપા તો એમ કે છે તમારું નામ તમારા ઠામ માં તમારા ઠામ માં તમારું નામ તમે તમારું નામ ગોતી લ્યો ભલા આ દાસી જીવન ને છે ને અઢાર માં ગુરુ ભીમ મળ્યા હતા

ગમે એવા પ્રશ્ન હોય ને માણસને જવાબ આપે છે ભીમ સાહેબ કે એમ તો કે હા કે મેં ક્યાંક ભજનનો પ્રોગ્રામ હોય મારે એને સાંભળવા આવું અને એજ ગામ માં કોઈક વાર સંતવાણી ઈચ્છે કીધું કે બાપુ ઓલા દાસી જીવન ને સાંભળવા આવું તમારે આજે એનો પ્રોગ્રામ છે અરે કે હા હા એને તો હું કીધું રાહ જોઉં છું આવીને આમ જોડામાં બેઠા જોડામાં જ બે આયા પાંચ જણા ભેગા થાય ને બહુ ઘાટલા ગોદડા નો ગોતવા ને એટલે તમારે કઈ લપ જ નહીં અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામ માં જાય ને આ અમારો વારો નથી આવતો એટલી ગીડદી કિન નાખી પછી ઘર ના હોય ને પછી કે અમારા ગામના સરપંચ આવ્યા થોડા આમ આખા બે પછી સરપંચ આટલું થોડી જગ્યા કરે વરી પાસે કે અમારા તલાટી સાહેબ આવ્યા થોડાક આગા ખવો પછી કે અમારા ધારા સાહેબ હશે જરાક આગા ખવો એમ કરતા કરતા જોડામ કાઢે તો પેલા જોડામ બેઠા હોય કોઈ ક્યાં ખો બે પણ બધાને ગાડલા જોતા જ બોલ ના થઈ જવાની મજા હશે ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવીને ને ઘા કરો ને મરી જાય શું કામ ભારે કીડી મકોડો મચ્છર ને દહમાં માળે થી ઘા કરો ને તોય ન મરે શું કામ નાના છે નાના થઈ જાવ જીવવાની મજા આવે પણ નાનું થાવ ને આખી દુનિયા બાયું જ ચડાવે અમને જેટલા કે દરબાર હોય તારા ઘર નો શું બાજ બે સમય સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુનને ને લૂટ્યો ઓહી ધનુષ ઓહી વાન બાકી તો જે સહી સહી માં કઈ ફેર પડવાનો નથી પણ એટલા માટે મહાપુરુષો તમને ને મને કે છે કે દુનિયામાં તમને મને આ મોકો મળ્યો છે કાંઈ કરી લેવાની વાત છે એ ભીમ સાહેબ બાપુ જોડામાં આવીને બેઠા અને સંતવાણી ચાલુ કરી દાસી જીવન કહે છે કોઈને કાંઈ પ્રશ્ન મૂજવતો હોય તો કેજો અને ભીમ સાહેબ ઊભા થયા ઈ કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે આવો આવો આ બાજુ આવો આ બાજુ આવો બોલાવ્યા બોલો શું પ્રશ્ન છે એ કે આપનું નામ આપની ઓળખાણ મારે જોવી છે એ કે તમે મને નથી ઓળખતા મને નાનું છોકરું ના ઓળખે એવું ન બને તમે નથી ઓળખતા છોકરું ઓળખતું હોય છે પણ હું તમને નથી ઓળખી કે આ આ હું તમારું નામ પૂછું છું તમારો દેહ છે એને દાસી જીવન કે છે હું તો તમારું નામ પૂછું છું અને દાસી જીવન હલવાના તારું આ સાતીના ગાલ ના કપાલ ના માથું દાસી જીવન ક્યાં બાપુ સ્ટેજ ઉપર થી ઉતરી લાકડી પડી પડ્યો કે બાપુ આ તો મને ખબર નથી કે તો એનો ઠેકડા ફરસ એટલો બધો એ અઢાર માં ગુરુ બાપુ ભીમ ભીમ મળ્યા ને પછી બ્રહ્મણા ભાંગી તમને મને હું ભાંગવાની હતી ભલા મને એટલે જ મહાપુરુષો કે છે કે બહાર આટા મારવાની જરૂર જ નથી અંદર જ બેઠો છે બહાર તો બધા હિલોળા છે જ્યાં જાઓ અહીંયા બધા દુકાનો ખોલીને બેઠા છે અમે એક મંદિરમાં ગયા હતા એમાં બાયણ આમ કર્યા હતા કે દસ રૂપિયા લાવો અમે શ્યાના રામજી મંદિર માં ચાર ટીગા દુકાનો આવી ને બેઠા છે એમાં આપણને હબાકો આવે અને ઓલા પણ ગોકુળ માં ગોકુળમાં તમે જોયું જીઆઈ છે ને ખબર છે આ કનૈયા ની ગાયું છે ગાયું ખડખવરા લાવો પૈસા ગાયો ખડખવ તમને ભગવાન હાથ નથી આપ્યા લઈ નાખો ને ગાનું ને ગાયું હોય તો

એ માટી માંથી એ જોતા મારી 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 નજરે ચડ્યું એવા છે હરી તમને પાંચસો ઘોડા નો રસાલો લઈને ને સિકંદર નીકળ્યો પોણા ભાગ નું હિન્દુસ્તાન જેને ઘરે કર્યું હોય અને રૂપિયા કોઈ ની પાસે સંપત્તિ કોઈ ની પાસે રહેવા નો દો એમ બજાર ની માલિકો પાંચસો ઘોડા નો રસાલો લઈ અને ચાર ઘોડાની બગી ઉપર બેઠેલો અને આમ રસાલો હાલો જતો તો એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હુતો છે ફકીર યામ ફકીર ઉપર નજર ગઈ ને એટલે એને આમ જોઈને આમ ચક્કર આવી ગયો કે મારો કેવો મસ્તીમાં હુતો છે એક કોથળો પાથરેલો પાણાનું ઓશિકો એક ધોતડી પહેરી છે કોઈ સંપત્તિ નથી રથ લાવતો તેને કીધું ઊભો રાખ કે મારે ઓલા ફકીર પાસે જવું છે સિકંદર ફકીર પાસે જઈ અને ફકીર ને કે છે એ ફકીર માગ માગ હું સિકંદર તારી સામે ફિદા થઈ ગયો છું ફકીરે આમ અત્યારે આંખ કરીને કે મારે કઈ જોતું નથી ઈ કે પણ હું સિકંદર છું કે તું સિકંદર હોય કે જે હોય મારે કઈ જોતું નથી પછી વાત જ ક્યાં રહી અને ભાઈ સિકંદર ને પરસેવો વળી ગયો કે આની આની મોજ તો જો આની મસ્તી તો જો કઈ છે નહીં તો એમ કે છે કઈ જોતું નથી ખારું હું તો રૂપિયા નગરા બસોડા ભરોસો ને આને કઈ નથી રોટલા કોક દેવાનું છે તોય અને આટલો ભરોસો પણ કે કઈક તો મા

એ કે હું તમે કયો છો એ કે હું મારો દેશ ને પછી આવતા જન્મ માં ખુદા પાય હું આવી કે તું કેટલા જીવ ને શું હેરાન કરવો બેઠો તું જમાય ને રસાલા ને જવા દે ને અત્યારે મોજ ચાલુ થઈ જાય આ પતે આપણે વાતું થાય સીબી રાજા ને ઓલા શું હગું હતું એટલે બધા બેઠા છું મને કોક તો કયો

તો તમારે ઘડિયાળમાં ન જોવું પડે ને ચાની જરૂર ન પડે ને બંગા આવે તો ભજન માં બેઠા છો ભજન જુદી બાબત છે રામ એક વાણી છે ને પેલા મેં જન્મ પછી બડા ભાઈ ને ધામધૂમથી મારા બાપા ને પછી જન્મી મારી માં આવું હોય વાહનો કોક ભાંગી નાખે પેલા હું જન્મ પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી મા આવું હોય